મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગના બીજા માળે આઈસીયુ આવેલા છે. આ આઈસીયુના ચાર વેન્ટિલેટરને નુકસાન પહોંચ્યું હોય તેવી માહિતી મળી હતી. એમસીબીમાં રહેલા કોન્ટેક્ટ બળી જવાને કારણે ચાર વેન્ટિલેટર જે આઈસીયુમાં હતા તેને નુકસાન પહોંચ્યું હતું અને તે કારણોસર આઈસીયુમાંથી વેન્ટિલેટરને બીજા રૂમમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા, એટલે બીજા રૂમમાં મૂકી દેવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે Media પહોંચી ત્યારે ફરીથી આ વેન્ટિલેટરને આઈસીયુમાં મૂકી દેવામાં આવ્યા છે અને તે મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે, કારણ કે એવી જાણકારી મળી છે કે વેન્ટિલેટર બંધ થઈ ગયા હતા આઈસીયુ એમસીબીમાં કોન્ટેક્ટ બળી જવાને કારણે, અને આ બંધ વેન્ટિલેટર આઈસીયુમાં ફરી મૂકવામાં આવ્યા છે કે પછી તે ફરીથી શરૂ થઈ ગયા છે તે હાલ એક મોટો પ્રશ્નાર્થ છે.
એમસીબીમાંથી કોન્ટેક ભરી ગયો હતો.
કેવી રીતે?
એ તો આ એમસી ઇલેક્ટ્રિક વસ્તુ છે એમ, કંઈ બી થઈ શકે છે.
હા,
તો શું નુકસાન થયું છે આગળ?
કશું નુકસાન નહીં થાય, ખાલી વેન્ટીમાં પ્રોબ્લેમ થયો હતો કંઈક.
એટલે
વેન્ટીમાં બી કંઈક કેબલ વેબલ ખરાબ હશે એટલા માટે બની શકે એવું.
એટલે શોર્ટ થઈ ગયો તો બંધ થઈ ગયા.
હવે એમાં એવું છે, એથી કેબલ બળી ગયું હોય તો પ્રોબ્લેમ આવી શકે છે વેન્ટીમાં બી, ને કે વેન્ટીમાં બી કંઈ કેબલ ખરાબ હોય તો કંઈ કેટલી વાર એવું બન્યું છે કે અંદર કેબલ બળી શકે છે વેન્ટીનો, સાઈડ પરથી કટિંગ હોય, આવો કે હોયથી કટ હોય, એવું બની શકે. તો પછી એવું પાછું સ્પાર્ક થવાની સંભાવના હોય.
છ થી સાત વેન્ટી બહાર કાઢ્યા છે, ઉડી ગયા છે એવું કે છે.
અંદર ફ્યુઝ બ્યુઝ આવે તો ઉડી ગયા છે. મેં ઇલેક્ટ્રિશિયન છું, બાયોમેડિકલ નહીં, એટલે મને એના વિશે
એટલે આ નુકસાન થાય આમ કંઈ ધડાકા જેવું થયું એવું કંઈ થાય?
ના, એવું તો કંઈ થયું નહીં અત્યારે લગી.
એટલે કંઈ થાય એવું ખરું?
મને એની કોઈ આઈડિયા નહીં, મેં ઇલેક્ટ્રિશિયન છું, બાયોમેડિકલવાળો નહીં, એટલે
એટલે તમને જાણ કરી એસએસજી?
તમને શું જાણ કરી આ લોકો?
હા હા, કે વેન્ટી બંધ થઈ ગયા છે એટલા માટે.
શું નામ સર થયું હશે?
કિરણ.
એ તો મને કોઈ આઈડિયા નથી અંદર. હું જસ્ટ આવ્યો અને આ લાઇટનો વોલ્ટેજ કંઈ વધઘટ જે થતું હોય એ પ્રોબ્લેમ તો મને કંઈ ખબર નથી, બરાબર.
શું નુકસાન?
હા, નુકસાન તો કંઈ નુકસાન જેવું તો કંઈ છે નહીં કશું.
શું નુકસાન થયું? મેન્ટેન શોર્ટ થઈ ગયું?
ના ના, વેન્ટી તો કંઈ,
છ કે સાત વેન્ટી તે બાજુના રૂમમાં લઈ ગયા છે.
હા, એ તો કંઈ બગડ્યા હોય કે શું હોય કંઈ ખબર નથી, પણ મારા મને કોઈ બહુ વધારે આઈડિયા છે નહીં.
હા, તમને કોઈ જાણ કરી?
હા, હું તો અહીંયા જ અહીંયા જ જસ્ટ આવ્યો અને આવું થયું કે વોલ્ટેજ વધારે ઓછો થાય છે.
ના, તમને અહીંના નર્સિંગે ડૉક્ટરે કોઈ જાણ કરી હશે?
ના, ત્યારે થયું જ નહોતું ને ત્યારે ત્યારે નહોતું, જસ્ટ હમણાં જ થયું, પાંચેક મિનિટ પહેલાં જ.
એટલે એની પહેલાં આવ્યા તમે?
ના, હા, બે ચાર પાંચ મિનિટ પહેલાં જ આવ્યો.
થવા પહેલાં તમને ખબર પડી ગઈ આવું થવાનું એવું,
હા, થવાનું છે નહીં. મેં મશીન મારા ચાલુ કર્યા તો મશીન મારા ઉપડતા નહોતા.
એટલે શોર્ટ થયું એટલે હું નહીં
હા, શોર્ટ થયું હોય શું તો વોલ્ટેજ વધઘટ થતા હોય એવું થઈ શકે.
કેમ આવો થાય વધઘટ?
છે એનું કારણ શું?
એ તો પાવર સપ્લાય બરાબર ના આવતું હોય એવું કંઈ, કોઈ પણ ઇલેક્ટ્રિકલ પ્રોબ્લેમ હોઈ શકે.
તો લોકો ધ્યાન નહીં રાખતા આવું થાય છે.
હા, એવું તો હું તો પહેલી જ વાર એમઆઈસીમાં આવ્યો.
કેટલા વેન કેટલા વેન્ટી બંધ થયા છે
હવે એન્ટી તો કોઈ ગણતરી નહીં, ત્રણ ચાર જેવા હશે.
હા, મોટો બી થઈ શકતો ને, શોર્ટ થઈ ગયા તો.
હવે તો હું તો ઇલેક્ટ્રિશિયન છું, એમ મને કોઈ ખ્યાલ આમાં નથી. હું પહેલી જ વાર એમઆઈસી બીજી વાર આવ્યો. હું મને નેફ્રો વોર્ડનો ટેકનિશિયન છું, અહીંયા બીજી વાર આવ્યો, એટલે કંઈ મને કંઈ આમ વધારે કોઈ આઈડિયા છે નહીં.
શું નામ છે?
મેહુલ.